હાલ સમગ્ર ગુજરાતમાં બેવડી ઋતુ ચાલી રહી છે, જેને લઈ રોગચાળો પણ ઘણો વકર્યો છે. જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે તાવ, શરદી અને ઉધરસના માર્ચ મહિનામાં 100 જેટલા કેસ નોંધાયા છે. શહેરમાં ડેન્ગ્યુ, સ્વાઇન ફ્લૂ કે કોરોના જેવા હાલ સુધી કોઈ કેસ જોવા મળ્યા નથી. જો કોરોના અથવા સ્વાઇન ફ્લૂના કેસ નોંધાય તો સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે અલગ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સિવિલ તંત્ર દ્વારા ગરમી વધતા લોકોને સાવચેતી રાખવા ખાસ અપીલ કરવામાં આવી છે. અનિવાર્ય સંજોગ સિવાય બપોરના સમયે બહાર જવાનું ટાળવું જોઈએ. આ ઉપરાંત ગરમીના વાતાવરણમાં બહાર જતા સમયે શરીર પૂરતું ઢંકાઈ રહે તેવા કપડાં પહેરવા જોઈએ. ગરમીનું ટેમ્પરેચર વધતા પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું તેમજ લીંબુ શરબતનું સેવન કરવા અપીલ કરવામાં આવી છે.
નમસ્કાર, હું doctor Krutarth Brahmbhatt, medical superintendent, GMERS general hospital, Junagadh. March મહિનામાં આજની તારીખ સુધીમાં સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે અંદાજિત 100 જેટલા, માર્ચ માસ દરમિયાનના અત્યાર સુધીની તારીખમાં 100 જેટલા શરદી, ઉધરસ, તાવના કેસ નોંધાયેલ છે. સિઝનલ ફ્લૂ કે ડેન્ગ્યુના હાલમાં કોઈ કેસ નોંધાયેલ નથી. સિઝનલ ફ્લૂ તથા જો કોરોનાના કોઈ કેસ આવે તો તે માટે અલગ અલાયદી વ્યવસ્થા કરવામાં આવેલ છે. હાલ જ્યારે ગરમી વધી રહી છે ત્યારે બધાને જણાવવાનું કે સાવચેતી રાખવી જરૂરી છે. અનિવાર્ય હોય તો જ તડકામાં બહાર નીકળવું. બહાર નીકળો ત્યારે આખું શરીર ઢંકાય તેવા વસ્ત્રો પહેરવા, કોટન અથવા ખાદીના કપડાં પહેરવા હિતાવહ છે. પાણી વધુ પીવું, લીંબુ શરબત અથવા ORS પાવડરનો વધુ ઉપયોગ કરવો તથા હળવો ખોરાક લેવો હિતાવહ છે.